રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માંડવીની મુલાકાત લઈ આઝાદીના ઘડવૈયા એવા શ્યામજી કૃષ્ણ વર્માના સ્મારકની વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમના જીવનની ઝાંખી કરી અને ગેલેરી નિહાળી સૌ ગદગદિત થયા અને પ્રવાસન ક્ષેત્રે આ નવું મોડ આપશે તેવી પણ જાહેરાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી અને માંડવીમાં મુખ્યમંત્રીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે માંડવીની મુલાકાતે આવ્યા હતા. મસ્કા ખાતે રૂપિયા વીસ કરોડના ખર્ચે અતિ આધુનિક અને સુવિધાસભર ટેકનોલોજી અને આકર્ષણ સાથે આધુનિકરણ પામેલા શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મ્યુઝિયમ, ગેલેરી તથા ઇન્ડિયા હાઉસની મુલાકાત લઈ ભારતના સ્વાતંત્ર્ય સેનાની શ્રી શ્યામજી કૃષ્ણ વર્માની જીવનગાથા અને ભવ્ય વારસાને નિહાળ્યો હતો. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માની એકસો ને સડસઠમી જન્મજયંતિ નિમિત્તે કચ્છ પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માંડવી તાલુકાના મસ્કા ખાતે રૂપિયા વીસ કરોડના ખર્ચે આધુનિક ટેકનોલોજી અને રસપ્રદ આકર્ષણો સાથે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થ ભારતીય સ્વતંત્ર સંગ્રામને વારસાને સદાય માટે નવી પેઢીઓ સુધી પહોંચાડશે તેવી ભાવના વ્યક્ત કરી હતી અને ગેલેરી નિહાળી તેમને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવતા. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પંદર કરોડ ફાળવી તેમજ જીએમડીસી દ્વારા પાંચ કરોડ ફાળવી કુલ વીસ કરોડ રૂપિયાના ખર્ચે આ અતિ આધુનિક સુવિધાસભર સુવિધા ઉપલબ્ધ કરી અને તેનું ગઈકાલે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અલગ અલગ પ્રકારની શ્યામજી કૃષ્ણ વર્માની જીવન ચરિત્રની ઝાંખી આ મેમોરિયલમાં છે. વન વિભાગ દ્વારા શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ખાતે નમો વન વડ મોડેલ અન્વયે કરવામાં આવેલ કામગીરી તથા સામાજિક વનીકરણ હેઠળ વન કવચ યોજના અંતર્ગત વાવેતર કરાયેલા વીસ હજાર રોપાની માહિતી મુખ્યમંત્રીશ્રીએ મેળવી હતી. સાથોસાથ પત્રકાર પદ્મશ્રી વિષ્ણુ પંડ્યાએ ભૂપેન્દ્ર પટેલને મેમોરિયલના આધુનિકરણ અંગે માહિતગાર કર્યા હતા અને તેમના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય અનિરુદ્ધ દવે, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, દિલીપભાઈ દેશમુખે, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, કાર્યપાલક ઇજનેર શ્રી વાઘેલા સાહેબ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીએ વિધિવત રીતે આ કાર્યનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.